Welcome back. જેહાદી ષડયંત્રના ગુનામાં છેલ્લા તેર વર્ષથી નાસતા ફરતા આરોપી ઇબરાર અહેમદ ઉર્ફે અબરાર પઠાણની મુંબઈથી ધરપકડ કરી લેવામાં આવી છે. ત્યારે શું છે ઇબરાર અહેમદનો ગુનાહિત ઇતિહાસ, આવો જોઈએ.
વર્ષ બે હજાર બેના ગોધરા કાંડ કોમી હુલ્લડોનો બદલો લેવા માટે જેહાદી ષડયંત્ર ઘડવામાં આવ્યું હતું, જેમાં રાજકીય નેતા અને ભાજપના નેતાઓને જાનથી મારી નાખવાનું ષડયંત્ર ઘડાયું હતું. જેમાં આરોપી ઇબરાર અહેમદ ઉર્ફે અબરાર પઠાણ અને તેનો ભાઈ અસલમ યુપીથી હથિયાર અને કારતૂસ લાવીને આપ્યા હતા. જે અંગે વર્ષ બે હજાર ત્રણમાં ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ થતા તેના ભાઈ અસલમની ધરપકડ થતા છેલ્લા તેર વર્ષથી ઇબરાર અહેમદ ઉર્ફે અબરાર પઠાણ નાસ્તો ફરતો હતો.
એટીએસના પીએસઆઈ આર કે અમીન સાહેબને મળતા એ અંગે ગુપ્ત વર્કઆઉટમાં પીઆઈ રોજિયા સાહેબ તેમજ મલ્હોત્રા સાહેબની એક ટીમ જોઈન્ટ કરવામાં આવેલી અને હાલનો પકડાયેલ આરોપી પાલઘર ખાતે યુપી ટ્રાન્સપોર્ટેશન નામની કંપનીમાં ડ્રાઈવર તરીકે કામ કરતો હોવાની હકીકત જાણવા મળતા વર્કઆઉટ કરતા આજ ગઈકાલ રાત્રે ત્યાંથી એને પૂછપરછ માટે અહીંયા લાવી અને આજરોજ એની ધરપકડ કરવામાં આવેલી છે.
આરોપી ઇબરાર અહેમદ ઉર્ફે અબરાર પઠાણ તેના ભાઈની ધરપકડ પછી મુંબઈની એક ખાનગી કંપનીના ટ્રાન્સપોર્ટમાં ટ્રક ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો. જે અંગેની બાતમી મળતા એટીએસે તેને મુંબઈથી ઝડપી પાડ્યો છે. હાલ આરોપીને ahmedabad ક્રાઇમ બ્રાન્ચમાં સોંપવામાં આવ્યો છે અને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. નોંધનીય છે કે જેહાદી ષડયંત્રના કેસમાં ક્રાઇમ બ્રાન્ચ અને એટીએસે મળીને કુલ સાઠ જેટલા આરોપીઓની અત્યાર સુધીમાં ધરપકડ કરી છે, પરંતુ હજુ સુધી ઓગણચાલીસ જેટલા આરોપીઓ ફરાર છે. કેમેરામેન મનીષ દવે સાથે મિહિર સોની, GSTV, અમદાવાદ.